હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો અત્યારે વાગે છે બપોરના 12 અને અમારે જવાનું છે જમવા અને હું કાજુ પનીરની રેસીપી પણ આજ વિડીયોમાં શેર કરીશ, તો આગળ વિડીયો જોતા રહેજો. તો અત્યારે અમે જઈએ છીએ જમવા. અત્યારે અમે ઓખા છીએ, કાલે ઘરે જવાનું છે. તો અહીંયા મેં ડુંગળી અને ટમેટાં અને લસણ ત્રણે પણ કટ કરી લીધું છે અને કાજુના પણ કટકા કરી લીધા છે. પછી આપણે મિક્સરમાં પીસી લીધું છે અને આપણે તેલ પણ ગરમ કરી લીધું છે અને એમાં રાઈ નાખવાની છે અને ત્યાર પછી આપણે એમાં લીમડાના પાન પણ નાખવા છે. પણ અહીંયા હું લીમડાના પાન નાખતા સોરી ભૂલી ગઈ હતી, પછી ઉપરથી નાખ્યા હતા. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા આપણે સરસ મજાનો જે આપણે મિક્સ કરીને રાખ્યું હતું ઓલું મિક્સરમાં પીસીને ટમેટાં, ડુંગળી અને લસણનું મિક્સર એ નાખી દીધું છે. અને ઘણા દિવસ પછી વિડીયો બનાવું છું એટલે બોલવામાં થોડીક પ્રોબ્લેમ થાય છે, તો સોરી. તો અહીંયા આપણે મરચી મસાલો અને ધાણા જીરું, હળદર બધું જ નાખી દીધું છે અને કાજુ પણ નાખી દીધા છે અને આપણે ગ્રેવી પણ સરસ મજાની પકાવી લીધી છે. ત્યાર પછી આપણે આ નાખ્યું હતું. ત્યાર પછી આપણે થોડુંક પાણી એડ કર્યું હતું ને, કારણ કે અમારે બનાવવાનું હતું બે જ જણા માટે, કરણના પપ્પા માટે અને મારા માટે, તો બે જણા માટે થોડુંક વધારે થઈ ગયું છે શાક, પણ મસ્ત બન્યું હતું, ટેસ્ટી બન્યું હતું, સરસ બન્યું હતું. એનો મેં એક વિડીયો પણ અપલોડ કર્યું છે, તો જોઈ લો ફ્રેન્ડ, કેટલો સરસ બન્યું છે શાક. અને હા, ઘણા લોકોની, મારે અહીંયાના લોકોની, એ લોકોનું કહેવું એવું છે કે કઢાઈ કાળી છે. તો હા, અમે રસોઈ ક્યારેક ક્યારેક બનાવીએ છીએ ગેસ ઉપર, ઓલા ચૂલા ઉપર, એટલા માટે. અને આ મમ્મીના ઘરેથી અમે ત્યારે પછી ઘરે આવી ગયા હતા. કરણના પપ્પા જાય છે કામે અત્યારે અને અમે ઘરે આવી જઈશું પાછળથી. કરણના પપ્પા અત્યારે સવારમાં જાય છે, અમે મોડા જાશું, તો ઘરે આવી જઈશું આજે. અને હવેથી કોશિશ કરશું આપણે કે રોજ વિડીયો બનાવશું. અને ફ્રેન્ડ, થોડુંક સપોર્ટ કરજો, કારણ કે આજે તો બોલવામાં મારે ઓલું થાય છે, ઘણા દિવસથી આ વિડીયો નથી બનાવ્યો એટલે. અને અહીંયા જોઈ લ્યો, કરણભાઈ, અર્જુન અને હું, અમે ત્રણેય જણા રિક્ષામાં પાછળથી જઈએ છીએ મોડા 10-12 વાગે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.